કેમ છો વિદ્યાર્થી મિત્રો? ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલ એક્ઝામમાં પૂછાયેલ સંખ્યા શ્રેણી એટલે કે નંબર સિસ્ટમ વિશેના પ્રશ્નો આજે આપણે સોલ્વ કરીશું. તો પહેલો પ્રશ્ન છે એકસો ઓગણસિત્તેર, એકસો ચુમ્માલીસ, એકસો ઓગણીસ અને ચોરાણું આપેલા છે. તો તમે જોઈ શકો છો કે આમાં આપણે તે એકસો ઓગણસિત્તેર છે એ પણ વર્ગ છે અને એકસો ચુમ્માલીસ પણ વર્ગ છે, પણ એકસો ઓગણીસ અને ચોરાણું વર્ગ નથી. તો આપણે તફાવત લઈને જોઈએ તો એકસો ઓગણસિત્તેર માઇનસ એકસો ચુમ્માલીસ કરીએ તો પચીસનો ડિફરન્સ આવે. તો એવી રીતના આપણે જો એકસો ચુમ્માલીસ છે માઇનસ એકસો ઓગણીસ કરીએ તો પણ પચીસનો ડિફરન્સ આવે છે, અને જ્યારે એકસો ઓગણીસ માઇનસ ચોરાણું કરીએ છીએ ત્યારે પણ પચીસનો ડિફરન્સ આવે છે. તો આપણે ચોરાણું માઇનસ પચીસ કરીએ, ચૌદ માઇનસ પાંચ એટલે કે નવ, અને અહીંયા આઠ માઇનસ બે એટલે કે છ, ઓગણસિત્તેર પેલો જવાબ આવે. બરોબર છે. હવે બીજો પ્રશ્ન જોઈએ તો અઢાર, એકવીસ, સત્યાવીસ, છત્રીસ અને અડતાલીસ, પછી ક્વેશ્ચન માર્ક છે. તો એકવીસમાંથી અઢાર જાય, કેટલાનો ડિફરન્સ છે? ત્રણનો. પેલો ત્રણનો ડિફરન્સ છે. પછી સત્યાવીસમાંથી એકવીસ જાય તો છનો ડિફરન્સ છે. પછી છત્રીસમાંથી સત્યાવીસ જાય તો આ બેનો નવનો ડિફરન્સ છે. અડતાલીસમાંથી છત્રીસ જાય તો બારનો ડિફરન્સ છે. તમે એ જોઈ શકો છો કે ત્રણનો પાળો છે. તો હવેનો ડિફરન્સ કેટલો હશે? તો એ હશે પંદરનો. તો અડતાલીસ પ્લસ પંદર કરીએ, આઠ ને પાંચ તેર, એક વધી, એટલે જવાબ આવશે ત્રેસઠ, બી. હવે એના પછીનો પ્રશ્ન જોઈએ તો તેર, છવ્વીસ, બાવન, એકસો ચાર, તો પછી શું આવશે? જો અહીંયા આપણે ખબર પડે છે કે તેર દુ છવ્વીસ થાય, બરાબર? તો છવ્વીસ દુ બાવન થાય, બાવન દુ એકસો ચાર થાય. તો એકસો ચાર ગુણ્યા બે કરીએ તો ચાર દુ આઠ, બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો અને બે એકુ બે, એટલે જવાબ આવશે બસો આઠ. હવેની શ્રેણી જોઈએ તો ચોત્રીસ, પિસ્તાલીસ, અડતાલીસ, ઓગણસાઠ, બાસઠ, આ રીતના શ્રેણી છે. તો તમે જોઈ શકો છો કે ચોત્રીસ માઇનસ આપણે પિસ્તાલીસ માઇનસ ચોત્રીસ કરીએ તો અગિયારનો ડિફરન્સ આવે. એ રીતના આપણે અડતાલીસ માઇનસ પિસ્તાલીસ કરીએ તો ત્રણનો ડિફરન્સ આવે. પછી પાછું આપણે ઓગણસાઠ માઇનસ અડતાલીસ કરીએ તો અગિયારનો ડિફરન્સ આવે. બાસઠ માઇનસ ઓગણસાઠ કરીએ તો ત્રણનો ડિફરન્સ આવે. તો હવેનો ડિફરન્સ કેટલાનો હશે? તો અગિયારનો. તો આપણે જોઈ શકીએ છીએ તો બાસઠ પ્લસ અગિયાર કરીએ તો કેટલા આવે? તોતેર. તો તોતેરમાં આપણે ત્રણ એડ કરીએ તો કેટલા આવે? છોતેર. તો પહેલો જવાબ છે એ સાચો છે. હવેની શ્રેણી જોઈએ તો વીસ, સત્યાવીસ, પચીસ, બત્રીસ, ત્રીસ. તો આમાં તમે જોઈ શકો છો કે વીસ માઇનસ સત્યાવીસ માઇનસ વીસ કરીએ તો સાતનો ડિફરન્સ છે. તેવી જ રીતના પચીસ છે અને અહીં સત્યાવીસ છે, તો આપણે ત્યાં માઇનસ બેનો ડિફરન્સ છે. પછી પચીસ છે ને બત્રીસ છે તો પ્લસ સાત કર્યા, પછી પાછા માઇનસ બે કર્યા. તો હવે શું કરવામાં આવશે? ત્રીસમાં પ્લસ સાત એટલે કે સાડત્રીસ અને માઇનસ બે એટલે કે પાંત્રીસ. જવાબ આવશે સાડત્રીસ અને પાંત્રીસ. હવેની શ્રેણી જોઈએ તો સોળ, વીસ, અઢાર, બાવીસ અને વીસ. તો તમે આમાં જોઈ શકો છો કે પ્લસ ચાર કર્યા, પછી માઇનસ બે કર્યા એટલે અઢાર આવ્યા, પછી પ્લસ ચાર કર્યા એટલે કે બાવીસ આવ્યા, પછી માઇનસ બે કર્યા એટલે વીસ આવ્યા. તો હવે વીસ પ્લસ ચાર એટલે ચોવીસ અને માઇનસ બે એટલે બાવીસ. પહેલો જવાબ સાચો. હવેની શ્રેણીમાં જોઈએ તો એકતાલીસ, સુડતાલીસ, પિસ્તાલીસ, એકાવન, ઓગણપચાસ. આ પણ આગળ જેવી જ શ્રેણી છે કે એકતાલીસમાં આપણે કેટલા એડ કરીએ તો સુડતાલીસ થાય? છ, બરોબર છે. તો એવી રીતના સુડતાલીસમાંથી આપણે પિસ્તાલીસ કરવા હોય તો બે માઇનસ કરવા પડે. પછી પિસ્તાલીસમાં આપણે છ એડ કરીએ તો એકાવન આવે. તો એવી જ રીતના એકાવનમાંથી આપણે બે માઇનસ કરીએ તો ઓગણપચાસ આવે. તો હવે શું કરશું? છ એડ, તો ઓગણપચાસ પ્લસ છ કરીએ તો કેટલા આવે? પંચાવન. અને પછી માઇનસ બે કરીએ તો ત્રેપન. એટલે જવાબ થશે પંચાવન અને ત્રેપન. હવેની શ્રેણી જોઈએ તો બત્રીસ, ઓગણચાલીસ, ચોત્રીસ, એકતાલીસ અને છત્રીસ. તો બત્રીસમાં આપણે કેટલા એડ કરીએ તો ઓગણચાલીસ મળે? સાત. હવે ઓગણચાલીસમાંથી આપણે કેટલા બાદ કરીએ તો ચોત્રીસ મળે? માઇનસ પાંચ. તો તેવી જ રીતના આપણે હવે એકતાલીસ ચોત્રીસમાં કેટલા એડ કરીએ તો આપણને એકતાલીસ મળે? સાત. હવે એકતાલીસમાંથી કેટલા બાદ કરીએ તો છત્રીસ મળે? માઇનસ પાંચ. તો છત્રીસમાં આપણે સાત એડ કરીએ તો છ ને સાત તેર ને એક એટલે કે તેતાલીસ. પ્લસ હવે એમાં તેતાલીસમાંથી આપણે માઇનસ કરવાના, કેટલા કરવાના? પાંચ. તો કેટલા આવશે? આડત્રીસ. જવાબ શું આવશે? ત્રીજો. હવેનું જોઈએ તો છવ્વીસ, ત્રીસ, આડત્રીસ, બેતાલીસ ને પચાસ. આમાં બધું વધતું જાય છે. તો છત્રીસ છવ્વીસમાં કેટલા એડ કરીએ તો ત્રીસ મળે? ચાર. હવે ત્રીસમાં કેટલા એડ કરીએ તો આપણે આડત્રીસ મળે? આઠ. તો આડત્રીસમાં કેટલા એડ કરીએ તો આપણને બેતાલીસ મળે? ચાર. પછી બેતાલીસમાં કેટલા એડ કરીએ તો આપણને પચાસ મળે? આઠ. તો આમાં જોઈએ છે ચાર આઠ ચાર આઠ એ રીતના આપણને એડ થતા જાય. તો હવે કેટલા એડ કરવાના આવે? ચાર. એટલે કે પચાસ પ્લસ ચાર ચોપન, બરાબર. હવે ચોપન પછી ચોપનમાં કેટલા એડ કરવાના? આઠ, એટલે કેટલા આવે? બાસઠ. જવાબ પહેલો. હવે જોઈએ તો ચાલીસ, તેતાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ ને બેતાલીસ, બરોબર છે. તો ચાલીસમાં આપણે કેટલા એડ કરીએ તો આપણે તેતાલીસ મળે? તો કે પ્લસ ત્રણ. પછી આપણે તેતાલીસમાંથી કેટલા બાદ કરીએ તો આપણને એકતાલીસ મળે? માઇનસ બે. એકતાલીસમાં આપણે કેટલા એડ કરીએ તો આપણને તેતા ચુમ્માલીસ મળે? પ્લસ ત્રણ. પછી એમાંથી આપણે કેટલા બાદ કરીએ તો બેતાલીસ મળે? માઇનસ બે, બરોબર છે. તો હવે આપણે કેટલા એડ કરવા પડે? બેતાલીસમાં ત્રણ, તો પિસ્તાલીસ મળે. હવે પિસ્તાલીસમાંથી આપણે કેટલા આપણે બાદ કરવાના રહે? બે, એટલે શું મળે જવાબ? તેતાલીસ. આન્સર આવશે પહેલો. હવે એના પછીનું જોઈએ તો ઓગણપચાસ, છપ્પન, ત્રેપન, સાઠ, સત્તાવન. તો ઓગણપચાસમાં આપણે કેટલા એડ કરીએ તો છપ્પન મળે? સાત. તો એ જ રીતના છપ્પનમાંથી કેટલા બાદ કરીએ તો આપણે ત્રેપન મળે? માઇનસ ત્રણ. પછી ત્રેપનમાં કેટલા એડ કરીએ તો સાઠ મળે? પ્લસ સાત. પછી માઇનસ ત્રણ, સાઠ માઇનસ ત્રણ એટલે સત્તાવન. તો હવે આપણે કેટલા એડ કરવા પડે સત્તાવનમાં? સાત. તો કેટલા આવશે? ચોસઠ, બરોબર છે. હવે ચોસઠમાંથી આપણે કેટલા બાદ કરવા પડે? ત્રણ. જવાબ શું આવશે? ચોસઠમાંથી ત્રણ બાદ કરીએ તો એકસઠ. હવેની શ્રેણી જોઈએ તો ચાલીસ, તેતાલીસ, એકાવન, ચોપન, બાસઠ. તો ચાલીસમાં આપણે કેટલા એડ કરીએ તો આપણે તેતાલીસ મળે? ત્રણ. હવે તેતાલીસમાં આપણે કેટલા એડ કરીએ તો આપણને એકાવન મળે? આઠ. હવે કેટલા એડ કરીએ તો આપણને ચોપન મળે એકાવનમાં? ત્રણ. પછી ચોપનમાં કેટલા એડ કરીએ તો આપણને બાસઠ મળે? આઠ. તો હવે આપણે કેટલા એડ કરવાના થાય? બાસઠમાં આપણે ત્રણ એડ કરીએ તો પાસઠ, બરોબર છે. અને પાસઠમાં આપણે આઠ એડ કરીએ તો કેટલા મળે? તોતેર. તો જવાબ આવશે એકવીસ, પચીસ, એકત્રીસ, પાંત્રીસ, એકતાલીસ, વધતું જાય છે. તો એકવીસમાં આપણે કેટલા એડ કરીએ તો આપણને પચીસ મળે? ચાર. હવે એકત્રીસ માઇનસ પચીસ કરીએ તો કેટલા આવે?
છ. એટલે કે આપણે પચીસમાં છ એડ કર્યા તો આપણને એકત્રીસ મળ્યા. હવે એકત્રીસમાં કેટલા એડ કરીએ તો આપણને પાંત્રીસ મળે? ચાર. પાંત્રીસમાં કેટલા એડ કરીએ તો આપણને એકતાલીસ મળે? છ. આમાં ચાર છ ચાર છ આ રીતના એડ થાય છે. તો હવે કેટલા એડ કરવાના થાય? ચાર. તો એકતાલીસને ચાર પિસ્તાલીસ ને પિસ્તાલીસને પાછા છ એટલે એકાવન. જવાબ આવશે બીજો. હવે જોઈએ તો બેતાલીસ, પિસ્તાલીસ, ચોપન, સત્તાવન, છાસઠ આ રીતના છે. તો બેતાલીસમાં આપણે કેટલા એડ કરીએ તો આપણને પિસ્તાલીસ મળે? ત્રણ. તો પિસ્તાલીસમાં આપણે કેટલા એડ કરીએ તો આપણને ચોપન મળે? નવ. પાછા ચોપનમાં કેટલા એડ કરીએ તો આપણને સત્તાવન મળે? ત્રણ. હવે સત્તાવનમાં કેટલા એડ કરીએ તો આપણને છાસઠ મળે? નવ. બરાબર છે? તો આ ત્રણ નવ ત્રણ નવ એ રીતના એડ થતા જાય છે. તો ત્રણ એડ કરીએ તો ઓગણસિત્તેર અને એમાં પાછા આપણે નવ એડ કરીએ તો નવ એડ કરીએ તો કેટલા આવે? ઇઠોતેર. જવાબ આવશે બીજો. હવે એની series જોઈએ તો ત્રીસ પોઈન્ટ ત્રણ, પાંત્રીસ પોઈન્ટ ત્રણ, પછી વીસ પોઈન્ટ ત્રણ, પચીસ પોઈન્ટ ત્રણ, પંદર પોઈન્ટ ત્રણ અને ઝીરો પોઈન્ટ ત્રણ. હવે જો તમે અહીંયા જોઈ શકો છો, આપણે આવી રીતના પેર કરી લઈએ, બરાબર છે? તો હવે ત્રીસ પોઈન્ટ ત્રણ છે, માઇનસ વીસ પોઈન્ટ ત્રણ કરીએ તો કેટલા આવી જાય? દસ પોઈન્ટ ત્રણ આવી જાય છે. તો આપણે બીજું પણ ચેક કરીએ કે આ પાંત્રીસ પોઈન્ટ ત્રણ છે, માઇનસ પચીસ પોઈન્ટ ત્રણ કરીએ તો પણ આપણે જવાબ મળી જાય છે કે અહીંયા ઝીરો પોઈન્ટ ત્રણ આવી જાય, બરોબર? તો જવાબ, સોરી, જો અહીંયા જોઈએ તો આપણે હવે પાંત્રીસ માઇનસ પાંત્રીસ એટલે કે આપણે જો પોઈન્ટ બધામાં સેમ જ જગ્યાએ છે, એટલે આપણે પોઈન્ટને આપણે ઇગ્નોર કરીએ તો આપણે ત્રણસો ત્રેપન માઇનસ ત્રણસો ત્રણ કરીએ તો શું જવાબ આવે? પચાસ. બરોબર છે? તો હવે એ રીતના આપણે આમાં જો માઇનસ થાય છે, હવે ત્રણસો ત્રેપન માઇનસ આપણે વીસ પોઈન્ટ ત્રણ કર્યું હોય તો આમાં વધ્યા હતા એટલે પ્લસ કર્યા હતા, હવે આમાં માઇનસ કર્યા છે એટલે ત્રણ ત્રણ માઇનસ ત્રણ ઝીરો, પાંચ એમનેમ આવી જાય અને ત્રણ માઇનસ બે એટલે કે એક, એકસો પચાસ. એટલે પહેલાં શું કર્યું તો કે એણે પચાસ એડ કર્યા, પછી પાછા એકસો પચાસ માઇનસ કર્યા. તો હવે શું થાય તો કે પાછા પચાસ એડ થાય, એટલે વીસ આ છે બસો ત્રણ આપણે ગણીએ તો એમાં આપણે પાછા પચાસ એડ કરીએ તો આપણે શું થાય? બસો ને ત્રેપન. તો હવે પાછા શું કરવાના? તો કે એમાંથી માઇનસ કરવાના. કેટલા માઇનસ કરવાના? તો દોઢસો માઇનસ કરવાના થાય, કેમ કે આપણે પહેલાં પચાસ એડ કર્યા હતા, પછી દોઢસો માઇનસ કર્યા હતા. એટલે કે હવે અહીંયા આપણે જોઈ લઈએ તો આમાંથી દોઢસો માઇનસ કરીએ તો ત્રણ, પાંચ માઇનસ પાંચ એટલે ઝીરો અને બે માઇનસ એક એટલે કે દસ પોઈન્ટ આપણે આપણે એકસો ત્રણ જવાબ મળ્યો. હવે પોઈન્ટની જગ્યાએ પોઈન્ટ મૂકી દઈએ તો દસ પોઈન્ટ ત્રણ આ એનો જવાબ થયો.
હવે એના પછીનું જોઈએ તો જો જોઈએ એકત્રીસ, એકાવન, એકાણું, એકસો અગિયાર, એકસો એકાવન, બસો અગિયાર. આપણે જોઈ શકીએ છીએ કે આમાં ડિફરન્સ છે ને એ કેવો હશે કે વીસ હશે, ચાલીસ હશે, એવો કંઈક ડિફરન્સ હશે, એ આપણને જોતા ખબર પડી જાય. તો હવે એકાવન માઇનસ એકત્રીસ કરીએ તો એકત્રીસમાં આપણે કેટલા એડ કરીએ તો આપણને એકાવન મળે? તો વીસ, બધાને ખબર છે. પછી એકાણું છે, હવે એમાંથી આપણે એ એકાવન માઇનસ કરી નાખીએ તો કેટલા મળે? ચાલીસ, બરાબર છે. હવે એકસો અગિયાર છે, એમાંથી આપણે એકાણું બાદ કરીએ તો કેટલા મળે? પાછા કેટલા મળે આપણે એમાં? વીસ. પછી પાછા એકસો એકાવન છે, માઇનસ એકસો અગિયાર કરો તો કેટલા મળે? ચાલીસ. એટલે કે આપણે ચાલીસ એકસો અગિયારમાં એડ કર્યા હોય. તો હવે પાછા કેટલા એડ કરવાના થાય? તો કે વીસ. તો એકસો એકાવન પ્લસ વીસ કરીએ તો એકસો એકોતેર, જવાબ બી. હવે જોઈએ તો અઠ્ઠાણું, એકાણું, ચોર્યાસી, સિત્તોતેર, સિત્તેર, છપ્પન, આમાં ઘટતું જાય છે. એટલે અઠ્ઠાણુંમાંથી આપણે એકાણું કરવા હોય તો કેટલા માઇનસ કરવા પડે? માઇનસ સાત, બરાબર છે. હવે ચોર્યાસીમાં આપણે એટલે કેટલા એડ કરીએ તો આપણને એકાણું મળે? એટલા આપણે એમાં માઇનસ કર્યા છે, સાત, બરાબર. એટલે માઇનસ સાત, આમાં આપણે ખબર જ પડી જાય કે માઇનસ સાત આપણે બધામાં કરતા જાય છે. તો હવે સિત્તેર માઇનસ સાત કરીએ તો કેટલા મળે? ત્રેસઠ, બરાબર છે. તો આપણો જવાબ છે ત્રેસઠ. તો એના પછીનું છે બેતાલીસ, એકસો ત્રણ, એકસો ચોસઠ, બસો પચીસ, બસો છ્યાસી, ચારસો આઠ. તો આમાં શું કર્યું હશે? અંદાજો લગાવવો જોઈએ. તો આમાં જો આપણને પહેલાં બાદ કરી લઈએ તો આપણે ખબર પડે. હવે એકસો ત્રણ છે, એના માઇનસ બેતાલીસ કરવો જોઈએ તો શું જવાબ આવશે? એકસઠ. તો હવે એકસો ચોસઠ માઇનસ એકસો ત્રણ કરવો જોઈએ, શું જવાબ આવશે? એકસઠ. પછી તો હવે આપણને ખબર પડી જાય છે કે આમાં બધામાં એકસઠનો ડિફરન્સ છે. હવે આગળ જોવાની જરૂર હોય તો તમે જોઈ શકો છો, બાકી મને તો ખબર પડે છે કે આમાં એકસઠ એકસઠનો ડિફરન્સ છે. તો આપણે હવે કેટલા છે અહીંયા? બસો છ્યાસી, એના પછીનું ગોતવાનું છે, એટલે એમાં એકસઠ એડ કરી લઈએ તો કેટલા આવશે? ત્રણસો સુડતાલીસ. જવાબ છે સી, ત્રીજું. હવે એના પછીનું જોઈએ તો બાર, વીસ, ચુમ્માલીસ, ચોર્યાસી, એકસો બોતેર, આ રીતના છે. તો હવે એમાં બારમાં આપણે કેટલા એડ કર્યા તો આપણને વીસ મળ્યા? તો કે આઠ દેખાય છે, બરાબર છે. હવે વીસમાં આપણે કેટલા એડ કરીએ તો આપણને ચુમ્માલીસ મળે? તો આપણે જો વીસને વીસ ચાલીસ થાય, ચાલીસમાં આપણે એટલે કે વીસ એડ કર્યા તો ચાલીસ મળ્યા. હવે ચાલીસમાં આપણે ચાર, વીસમાં આપણે ચાર એડ કરી દઈએ તો કેટલા મળે? ચોવીસ. એટલે ચોવીસનો ડિફરન્સ થયો.
હવે ચોર્યાસી માઇનસ ચુમ્માલીસ કરીએ તો ચાલીસ, બરાબર છે. હવે એકસો બોતેર માઇનસ ચોર્યાસી કરીએ તો શું આવે? અઠ્યાસી. તો હવે કેટલા હશે? અંદાજો લગાવવો જોઈએ. આ રીતના સોલ્વ થાય છે? જો નથી થતું તો હવે આપણે બીજી રીત જોઈએ જોઈએ વિચારો જોઈએ કઈ રીત લગાડશું. આ પેટર્નમાં આપણે પેલો ડિફરન્સ મળ્યો ને, તો હવે આપણે જો બીજું વિચારીએ તો શું આપણને ખબર પડે? ઓકે, બાર ગુણ્યા બે માઇનસ બે કરીએ તો ચોવીસ માઇનસ સોરી માઇનસ ચાર કરીએ તો વીસ. તો હવે બીજું આપણે જોઈએ તો આપણે કેટલું છે? ચુમ્માલીસ છે, બરાબર છે. ચોવીસ મળ્યું, ચોવીસ વાળો થઈ ગયો એટલે કે વીસ. તો હવે વીસ ગુણ્યા બે એટલે કે ચાલીસ પ્લસ ચાર કરીએ તો ચુમ્માલીસ. હવે ચુમ્માલીસ ગુણ્યા બે એટલે કેટલા થશે? અઠ્યાસી. હવે અઠ્યાસી માઇનસ ચાર એટલે ચુમ્માલીસ થયા. હવે ચોર્યાસી ગુણ્યા બે એકસો અડસઠ થયા. હવે એમાં ચાર એડ કરીએ તો એકસો બોતેર મળે. તો હવે એકસો બોતેર ગુણ્યા બે કરીએ તો ત્રણસો ચુમ્માલીસ મળે. ત્રણસો ચુમ્માલીસ માઇનસ ચાર કરીએ તો ત્રણસો ચાલીસ. જવાબ આવશે ત્રણસો ચાલીસ. હવે બીજું જોઈએ તો દસ, સોળ, છત્રીસ, અડસઠ ને એકસો ચાલીસ. તો આમાં જોવું જોઈએ શું થયું હશે. ત્યાં પેટર્ન જોઈએ દસ, સોળ, છત્રીસ, અડસઠ ને એકસો ચાલીસ. હવે સોળ માઇનસ દસ આપણે આપણે જો દસ ગુણ્યા બે કરીએ તો વીસ મળે. હવે વીસ માઇનસ ચાર કરીએ તો આપણને સોળ મળી જાય. તો હવે સોળ ગુણ્યા બે કરીએ તો આપણને કેટલા મળે? બત્રીસ. હવે બત્રીસ પ્લસ ચાર કરીએ તો આપણને કેટલા મળે? છત્રીસ. તો એ જ રીતના આપણે છે બીજું છે તો છત્રીસ ગુણ્યા બે કરીએ તો કેટલા મળે? બોતેર. બોતેર માઇનસ ચાર કરીએ તો અડસઠ મળે. તો હવે અડસઠ છે ગુણ્યા બે કરીએ તો આપણે એકસો છત્રીસ મળે અને એકસો છત્રીસમાં પ્લસ ચાર કરીએ એટલે એકસો ચાલીસ. તો એકસો ચાલીસ છે એના ગુણ્યા બે કરીએ તો આપણને મળે ચૌદ દુ આપણને ખબર છે કેટલા થાય? અઠ્યાવીસ. તો બસો એંસી. હવે બસો એંસી માઇનસ ચાર કરીએ એટલે બસો છોતેર જવાબ.
હવે એના પછીની પેટર્ન જોઈએ તો બે, સાત, સત્તર, સાડત્રીસ, સિત્તોતેર આ રીતના પેટર્ન છે. હવે જોવું જોઈએ આમાં શું ખબર પડે. આમાં આપણે જોતા હોય તો આપણે જો નાનું નાનું છે એટલે આપણે ડિફરન્સ લઈ લઈએ તો બે, સાત માઇનસ બે પાંચ. હવે અહીંયા સત્તર માઇનસ સાત એટલે દસ. હવે સાડત્રીસ માઇનસ સત્તર એટલે વીસ. હવે સિત્તોતેર માઇનસ સાડત્રીસ એટલે કેટલા થાય? ચાલીસ. જો અમે જોઈએ કે બે પાંચ દસ, દસ દુ વીસ, વીસ દુ ચાલીસ. તો હવે કેટલા હશે? ગુણાકારમાં બે એટલે કે એંસી. તો આમાં આપણે સિત્તોતેર પ્લસ એંસી કરીએ તો આપણને જવાબ મળી જાય. કેટલો મળશે? એકસો સત્તાવન. હવે એના પછીનું જોઈએ ત્રણ, નવ, એકવીસ, પિસ્તાલીસ ને ત્રાણું થયા. અહીંયા આપણે જોઈ શકીએ જો ત્રણ એટલે નવ છે, આપણે નવ નવ માઇનસ ત્રણ કરીએ તો કેટલો ડિફરન્સ છે? છનો. હવે એકવીસ માઇનસ નવ કરીએ તો કેટલાનો ડિફરન્સ પડે? બારનો. હવે પિસ્તાલીસ માઇનસ એકવીસ કરો જોઈએ કેટલા ડિફરન્સ આવશે? ચોવીસનો. હવે ત્રાણું માઇનસ પિસ્તાલીસ કરીએ તો કેટલાનો ડિફરન્સ આવે? અડતાલીસનો. અહીંયા આપણે જોઈ શકીએ જો ગુણાકારમાં છે છ દુ બાર, બાર દુ ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ. તો હવે અડતાલીસ ગુણ્યા બે કરીએ તો કેટલો જવાબ આવે? છન્નું. તો છન્નું પ્લસ ત્રાણું કરીએ, છ પ્લસ ત્રણ એટલે નવ અને નવ પ્લસ નવ એટલે કે અઢાર, એકસો નેવ્યાસી જવાબ આવે. હવે એના પછીનું છે અગિયાર, અઢાર, ચાલીસ, છોતેર, એકસો છપ્પન. હવે અઢાર માઇનસ અગિયાર કરીએ તો કેટલાનો ડિફરન્સ છે? નવનો.
જો અહીંયા આપણે જોઈએ તો અગિયાર ગુણ્યા બે કરીએ તો બાવીસ, બાવીસ માઇનસ ચાર એટલે કે અઢાર. હવે અઢાર દુ છત્રીસ ને છત્રીસમાં પ્લસ ચાર એટલે ચાલીસ. હવે ચાલીસ દુ એંસી અને એંસી માઇનસ ચાર એટલે છોતેર. તો છોતેર આપણે ગુણ્યા કેટલા કરીએ તો આપણે બે એટલે એકસો બાસઠ આવે, બા સોરી એકસો અહીંયા છપ્પન આવી ગયું. હવે આપણે જો એકસો છપ્પન છોતેર ગુણ્યા બે કર્યા તો એકસો બાવન અને એમાં પ્લસ કર્યા તો એકસો છપ્પન મળ્યા. હવે એકસો છપ્પન ગુણ્યા બે, છ દુ બાર ને એક, પાંચ દુ દસ ને એક અગિયાર, એક વધી બે એક બે ને એક ત્રણ એટલે કે ત્રણસો બાર. હવે પહેલાં પ્લસ કર્યા તો હવે અહીંયા માઇનસ કરવાના છે.
ત્રણસો બાર માઇનસ ચાર એટલે કે ત્રણસો ને આઠ જવાબ. હવે આવા જ નંબર સિરીઝના સોલ્યુશન જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.